શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક ચોત્રીસ નું પઠન કરીએ, પછી એનો અર્થ સમજીએ.
મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસि યુક્ત્વેવમ આત્માનામ મત્પરાયણઃ.
અર્થાત મારા મનમાં મનને પરો, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે મારામાં જ મન પરો, મારો જ ભક્ત બન, મારું જ પૂજન કર, મને જ પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવી અને મારે પારાયણ થયેલો તું મને જ પામીશ. ભગવાન અહીં દરેક મનુષ્યને પણ કહે છે કે જે વ્યક્તિ મારામાં મન પરોવે છે, મારું ભજન કરે છે, આત્મામાં મારા મનને પરોવીને મારું પારાયણ કરે છે, એ ભક્ત હંમેશા મને પામે છે. જય શ્રી કૃષ્ણ.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે રાજવિદ્યા રાજગુહ્યયોગો નામ નવમોऽધ્યાયઃ.